rajkotના અટલ સરોવરમાં એક રાઇડ્સ ઓપરેટરની ગંભીર બેદરકારી સામે આવી. રાઇડ દરમિયાન ઓપરેટરે ચકડોળ બંધ કરીને સ્થળ છોડ્યું, જેના કારણે ચકડોળમાં છ લોકો લગભગ 20 મિનિટ સુધી હવામાં લટકતા રહ્યા. આ ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને તમામ લોકોને સલામત રીતે રેસ્ક્યુ કર્યું. ઓપરેટરની આ ગંભીર બેદરકારીના કારણે નાગરિકોના જીવ માટે ગંભીર જોખમ સર્જાયું. આવી પરિસ્થિતિમાં રાઇડ્સ ઓપરેટર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી.
એટલે અમને ઉપર ચકડોળમાં ચડાયા અને ચડાયા પછી એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા. તમને ઉપર પહોંચાડ્યા પછી અમને વ્હીલ બંધ કરી દીધું અને પછી ભૂલી ગયા. અમે લોકો 10 મિનિટ રાહ જોઈ કે નીચેથી કોઈ ચડતું હશે તો રાહ જોઈ અમે લોકો 10 મિનિટ અમે વેટ કર્યા, અડધો કલાક થયો, 40 મિનિટ થઈ, પછી અમે લોકોએ બૂમાબૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન નીચે ઊભા હતા, એમણે બૂમ સાંભળી. નીચે વોચમેન ઊભો તો વોચમેનને સંભળાતું નથી,
તો એ લોકો તો હતા ને હાજર હતા કે નહીં?
કોઈ હાથ હાજર નતું. વોચમેન હાજર હતો પણ વોચમેન
વોચમેન નહીં, આ જે રાઇડ્સવાળા હતા એ કોઈ?
હા, આ મેઇન ટિકિટ બારી.
રાઇટ્સવાળા જતા રહ્યા, બંધ કરીને જતા રહ્યા. એમનું કહેવું છે કે અમે ભૂલી ગયા હતા તમને, કે અમને તમને ઉપર ચડાયા હતા.
હે, ટિકિટ બારીમાં અહીંયા. હા,
અને વોચમેન નીચે બેઠો છે, એને ખબર નથી કે અંદર કોણ હશે. કે વોચમેનનું કહેવું છે કે કોઈ મેન્ટેનન્સ કરવું હશે. અડધી રાતે ફેરિસ વ્હીલનું મેન્ટેનન્સ કરે છે લોકો, બોલો, અડધી રાતે લાઇટ ના હોય ત્યારે.
એક નંબર મેઇન ગેટ કહેવાય છે ભાઈ. અમે પહેલી વાર જ આવેલા છીએ. હા,
આવો તો એક્સક્યુઝ છે એમનો.
તમે કેટલા લોકો હતા? કેટલા લોકો હતા તમે?
5 જણા હતા. અમે 4 જણા હતા.
ચાર
હું હતા, મારા સાસુ છે, મારા વાઈફ છે અને મારો છોકરો છે.
પછી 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 હું લોકો તમે લોકોએ પછી શું કર્યું?
ચડતા પહેલા અમે લોકોએ ફોન કરેલો હતો.
મારા વાઈફે બૂમા બૂમ કરવાની સ્ટાર્ટ કરી. આ બેન ત્યાં આગળ ઊભા હતા, એમણે સાંભળી, એમણે વોચમેનને કીધું.
તો ચાલુ ગયું.
ત્યારે વોચમેન આન્સર આપે છે કે અંદર કોઈ ક્રૂ છે, ફેરિસ વ્હીલનો કોઈ ક્રૂ છે જે મેન્ટેનન્સ કરે છે અડધી રાતે.
હા હા, બરાબર. પછી તમે ફાયરને ફોન કર્યો?
અને પછી મેં પોલીસને ફોન કર્યો અને ફાયર બ્રિગેડને ફોન કર્યો.
ઓકે ઓકે, એ બધા ફાયર બ્રિગેડવાળા જ છે એટલે.
Thank you very much. અમારા લીધે તમારી સર્વિસનો મિસયુઝ થયો અત્યારે, એ
હા, ઓકે.
હવે આપણે જે.
because of this management. ક્યાં ગયા મેનેજમેન્ટ ભાઈ?
એક ગંભીર ઘટના છે, દુઃખદ ઘટના છે. પરિવારને અમે અમારી એપોલોજીસ આપીએ છીએ. આના માટે રાતના ઘટના બની છે એટલે એનો એક અહેવાલ આપણે મંગાવી રહ્યા છીએ. સાંજ સુધીમાં કે કાલ સુધીમાં અહેવાલ આવી જાય અને આ માટેની શું કાર્યપદ્ધતિ હતી, યોગ્ય હતી કે નહીં હતી, તો એનો અમલવારી થતી હતી કે નહીં અને એનું સુપરવિઝન કઈ રીતે થતું હતું, આ સંપૂર્ણ વિગત લઈ અને જે બી શિક્ષાત્મક અથવા દંડાત્મક અથવા બંને એ કાર્યવાહી કરી અને ભવિષ્યમાં આ ઘટના ન બને તે માટેની કાર્યપદ્ધતિ, તે માટેનું સુપરવિઝન સુનિશ્ચિત કરી અને 100% પબ્લિક સેફ્ટીને ધ્યાને રાખી અને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની આ રીતે લોકોને અસુવિધા ન થાય તેનું અમે ડેફિનેટલી કાર્યવાહી કરી રહ્યા છીએ.